18 પાદરનો ધણી છું, જો મારા કપાળમાં પાણો લાગે અને જો હું એને એક ખોબો હોનામોર ન આપું તો મારી માવતરનું જનેતાનું ધાવણ લાગે. આ આપણા ઉજળા ઇતિહાસ હતા. અને ખરેખર તો માણસાઈનો નશો મને ને તમને હોવો જોઈએ. પાન માવો ખાવો એનો નશો કલાક રહે, બીડી પીવો એનો નશો અડધી કલાક રહે, ખૂણામાં જઈને કોથળી ઠપકારો તો એનો કલાક 3 કલાક નશો રહે. પણ તમારા બાપ દાદાની ખાનદાની હોય, તમારા બાપ દાદાની કીર્તિ હોય, આનો જે તમને નશો હોય કે હું કોનું સંતાન છું, કોણ મારો બાપ છે, આ નશો આખી જિંદગીનો ઉતરે. જો નશો હોય, આ નશો આખી જિંદગીનો ઉતરે કે હું વેલનાથનું સંતાન છું, મારાથી આ કામ ન થાય. આ નશો જેને જેને લાગ્યો ને, હા, બેન માવડિયું ખીચડી મૂકે ને પછી પાણી નાખીને વહી જાય ચૂલા ઉપરથી, ઘડીએ વળીએ જોવા ન જાય. એ પાકી જાય એટલે ખબર પડી જાય, બડબડ કરતી બંધ થઈ જાય. હા, પાકી જાય એટલે બંધ થઈ જાય, એને ખબર પડી જાય કે હવે પાકી જાય. એમ જે પાકી જાય ને એ બંધ થઈ ગયા. આપણા જેવા પાક્યા નથી, બધા બોલે બોલ કરે. હા, જે નથી પાક્યા એ બોલે, બાકી જે પાકી ગયા એ બધા બંધ થઈ ગયા. એટલે ભાઈબંધી મારી વાત એ કરતો હતો કે જે પાસે હોય, જે પોતાના હોય, પણ જે સત્ય કહેનારા હોય કે તારાથી આ કરાય, તારાથી આ ન કરાય, તારાથી આ થાય, તારાથી આ ન થાય, આવું કહેનારા હોય ને તો જીવવાની મજા છે. એક રાજાએ સભા ભરી, મનમાં વિચાર કર્યો કે આ બધાય મારા બેટા મારું ખાય, મારું અનાજ ખાય, મારા ભેગા રહે, સેનાપતિના પટાવાળા બધાય છે, મારો પ્રધાન, મારો મંત્રી, અને કદાચ હું લીલાભાઈ કે ભૂલ કરું. રાજાને વિચાર આવ્યો રાજાશાહીમાં કે કદાચ મારાથી કોઈને અન્યાય થઈ જાય, મારાથી કોઈનું અપમાન થઈ જાય અને હું કદાચ ખોટું પગલું ભરું તો મને કોઈક કહેનાર તો હોવું જોઈએ, મને કોઈક ના પાડનાર છે ખરું કે મારા આ બધા શું કરે. રાજાએ હવારમાં દી ઉગ્યો ને સભા ભરી, બધાને ગોઠવણા, આ બાજુ મંત્રી ને પટાવાળા ને સેનાપતિ ને પ્રધાન ને બધા લાઈનમાં બેસી ગયા. બધા આવી ગયા. પછી રાજાએ હરવેક દિન ઊભો થઈને સૂરજનારાયણને સામે જોઈને પગે લાગીને કે જય રામાપીર, જય હિન્દવા પીર. કે મહારાજ કેમ એમ કરો છો? તો કે મને સૂરજનારાયણમાં રામો પીર દેખાય. કાં તો ઓલો સેનાપતિ પડખે બેઠો હતો કે હા બાપુ મને દેખાય કે આ રહ્યા રામાપીર, લીલો નેજો, હાથમાં ભમરીયો ભાલો, મને રામો પીર જ દેખાય. કાં તો પડધાને એવો જ હોય ને, એ ઊભો થયો કે હા બાપુ સાચી વાત છે, એ ઘોડાના ચારે પગ રંગેલા, લીલુડો ઘોડલો, લીલુડો નેજો, મારો રણુજાનો રામો પીર જ છે.
રાજાએ બધાને પૂછ્યું, તને રામો પીર દેખાય? બધા એમ ઊંડી આમ આમ કરે કે અમને બધાને રામો પીર દેખાય. એમાં એક નવજુવાન તાજો એના બાપનું નોકરી પટો જડેલો ને એને રાજાએ પૂછ્યું કે હે જુવાન, કે હા બાપુ, કે મને રામો પીર દેખાય, પ્રધાનને રામો પીર દેખાય, આ સેનાપતિ રામો પીર દેખાય, કે તને આમાં રામાપીર દેખાય? ઓલો 20 વર્ષનો જુવાન એના બાપની નોકરી જડેલી, આમ જોઈને કે બાપુ માફ કરજો, પ્રધાનને દેખાય, મંત્રીને દેખાય, બધાને દેખાય, પણ મને આમાં હુરજ નારાયણ સિવાય કંઈ દેખાતું નથી. મને આમાં હુરજ નારાયણ દેખાય છે, બાકી કંઈ દેખાતું નથી. જુવાન બરાબર જો, મને દેખાય, પ્રધાનને દેખાય, બધાને દેખાય, ને તને રામોપીર ન દેખાય? તો કે મહારાજ માફ કરજો, તમારી તો કદાચ ઉંમર થઈ ગઈ, હું તો હજુ જુવાન છું, મારી આંખો બરાબર છે, અને તમારે જે કહેવું હોય કયો, પણ મને રામોપીર નથી દેખાતો, નથી દેખાતો, નથી દેખાતો. ત્યાં પ્રધાન બોલ્યો કે બાપુ આનો બાપો આવો જ હતો, આને અમને બધાને દેખાય ને તને ન દેખાય કે આ મરવાનો થયો છે ને કા અમને મરાવશે. અને જ્યાં બાપનું કીધું ને ત્યાં કમરેથી પટો છોડીને ઘા કરી દીધો કે લે રાજા, નથી કરવી તારી નોકરી, મારું પેટ નહીં ભરાય તો ફોડી નાખીશ, પણ મને આમાં રામોપીર નથી દેખાતો, નથી દેખાતો, નથી દેખાતો. તઈ રાજાએ કીધું કે તારે પટા છોડવા નથી, તું પટા બાંધ અને આ કઢી સટાવના પટા ઉતાર, આ બધાના ઉતારી લે, આને અમારે રજવાડા ખૂટવાડી દીધા આમ નામ કરીને. રામોપીર દેખાય, તમારો બાપ કોઈ દી દેખાય કે આમાં? હા, તારી પાસે નહીં પ્રધાન, તને હાચું કોણ સમજાવે? હા, કહેનારો હોવો જોઈએ ભલા માણસ. બધાય વાહ વાહ કરે તો હાચું કે કોણ? હે કે તમારા આ ન થાય, ગામમાં સરપંચ બની જાય એનો વાંધો નહીં, પણ કહેનારા હોવા જોઈએ, નકર સરપંચ અવાડાના જ ડાટા કાઢતા હોય બેઠા બેઠા. આપણે મત દી આવી પછી ક્યાં પૂછવા જઈશ કે તમે શું કરો છો એમ. હા, ગામમાં કહેનારું હોવું જોઈએ, સરપંચ તમારે આમ કરાય એમ, તો ગામમાં કંઈક થાય. હા, આ બધી વાતો છે. વાતડિયું વગર તાળિયું, ઝીણી ઝીણી જુજવ્યું, હેડા હેડા માનવી, હેડી હેડી વાતડિયું. આ વાતું કોને કરાય? તમારી પાસે પૈસા હોય ને, જો આ સીધી વાત કરું, તમારી પાસે લાખ રૂપિયા હોય, 2 લાખ રૂપિયા હોય, 5 લાખ રૂપિયા હોય, એને મૂકવાના ઠેકાણા છે. અત્યારે સારી વાતો સાંભળવાવાળાના ઠેકાણા નથી. હા, 5 લાખ રૂપિયા કોકના ઘરે મૂક્યા હોત કે આ શું છું વાતો કરો કે મહારાજ અમે નવરા નથી, તમારે તમ તારે હાંકી રાખો, અમે આ ઘરે જઈએ છીએ. હા, તો સાંભળવા વાળા કોઈ નથી બાપ, હવે કેવું કોને એમ. અને ઘીરે અમને કોઈ સાંભળતું નથી. આ તમે સાંભળો એ બહુ સારું કહેવાય.
હે ઘરે અમને કોઈ સાંભળતું નથી. ઘણી વાર આ તબલાના ને બબલા બેંજાના ને મેર કરતા હોય ને, પછી કોઈક પૂછે કે આ મેર કરતા કેટલી વાર લાગશે? પછી અમે કઈ કે પૈણા એને 20 વર્ષ થયા, હજી મેર થયો નથી, અહીંયા થાય તો સારું, બીજું શું? હા, ઘીરે મેર નથી એટલે અહીંયા મેર કરી જો થઈ જાય તો. આ બધે આમ નામ છે જીવનમાં બાપ. પણ ઈશ્વરના ભજતા હજી કોઈની લાજ, આ સાધુ ને સંતો મને એ સમજાવે ભલા માણા. હે આપણને શું કે ખબર, કોઈની લાજ જવા દીધી નથી ને જાય નહીં, જો મને ને તમને એવો ભાવ હોય તો. એની એક છેલ્લી વાત કરીને મારી વાતને વિરામ આપું. પાંડવો જ્યારે અજ્ઞાતવાસમાં 12 વર્ષના અજ્ઞાતવાસમાં હતા પાંડવો, એમાં મધરાતના સમયમાં ભગવાન કૃષ્ણ મળવા માટે આવ્યા. આ વાત મને બહુ ગમે છે. તમે સાંભળો કે ન સાંભળો, પણ હું મારી જાતને કહું છું. એ અડધી રાતનો ગજર ભાંગ્યો, એમાં એક બાજુ અર્જુનને બોલાવીને કીધું કે અર્જુન આયા આય, મારે તારું કામ છે. અને અર્જુન આવ્યો કે હા પ્રભુ. જો પાંડવોમાં એક સદગુણ એ હતો, ભગવાન જે કે એમાં હાથ પાડતા ના જ નહીં, જે કે હરી તું કહે છે એ બધું સાચું. કે હે કારિયા ઠાકર, હે જદુરાય, હે બાપ, તું જે કે એ સાચું. હે અખિલ બ્રહ્માંડના નાથ, એટલે હો કૌરવો મર્યા ને 5 પાંડવો રહી ગયા, કારણ કે એના હારે ધર્મ હતો. અને કીધું અર્જુનને કીધું કે અહીંયા આવ, મારે તારું કામ છે. અને અર્જુનને બોલાવીને કીધું કે હા ભાઈ અર્જુન, કાલે આપણે એક જગ્યાએ જવાનું છે. ભગવાન ક્યાં જવાનું છે? અર્જુન, કાલે આ દ્રૌપદીનો સ્વયંવર છે અને જવાનું છે આપણે દ્રુપદ રાજાના રાજમાં. પણ હા ભાઈ, એટલું જ નહીં અર્જુન, કાલ તારે એમાં એ દ્રૌપદીના સ્વયંવરમાં ભાગ લેવાનો છે. આમ ઉપર માછલીની ફરતી હશે, નીચે વહેતું પાણી હશે, એની વચમાં ત્રાજવા હશે. એ ત્રાજવામાં બરાબર તારે પગ રાખવાના, ઉપર ફરતી માછલીની આંખી વહેતા પાણીમાં જોઈ અને તારે એ આંખને વીંધવાની છે. જો એક બાણમાં તું એ આંખને વીંધી નાખ તો તું ક્ષત્રિયનો દીકરો હાચો, નકર કાલથી તું જીવો મર્યો બરાબર છે. અને કારિયા ઠાકરને તમને દેશી ભાષામાં વાત કરું તો ભગવાન અર્જુનને મધરાતમાં સમજાવે કે અર્જુન કાલ તું આ કરજે, અર્જુન કાલ તું આમ કરજે, અર્જુન કાલ તું આમ કરજે. બધુંય કીધું. જેમ માણાને પેથીએ પેથીએ તેલ નાખીને કે એમ કીધું, અર્જુન કાલે આ કરજે, કાલે આ કરજે. તે બે હાથ જોડીને ભગવાનના પગ પકડીને તેથી અર્જુન એટલું બોલ્યો કે હે જદુરાય, હે દ્વારકાધીશ, હે બાપ, હે ગોવિંદ, બધુંય જો મારે કાલ કરવાનું હોય, ત્રાજવામાં પગ મારે રાખવાના હોય, માછલીની આંખ મારે વીંધવાની હોય, આ બધુંય જો મારે કરવાનું હોય, તારા ભેગો રહું છું, તું કાંઈ કાલ કાંઈ નહીં કરી. તઈ ભગવાને જવાબ આપ્યો કે હા ભાઈ બાપ, કાલ જે તારાથી નહીં થાય ને એ હું કરી દઈશ. હે કે ભગવાન, એવું તે શું છે કે કાલ મારાથી નહીં થાય? કે કેવું જરૂરી કે આ કયો તો ઊંઘ આવે ને કે આજ આખી રાત ઊંઘ નહીં આવે. તેથી ભગવાને કીધું કે હા ભાઈ અર્જુન, જે વહેતા પાણીમાં જોઈને તારે માછલી ફરતી હોય એની આંખ વીંધવાની છે ને, એ વહેતું પાણી થીર હું કરી દઈશ. કોઈના બાપની તાકાત નથી પાણી થીર કરી શકે. હે, એ વહેતું પાણી હું થીર કરી દઈશ. આ તઈ જે નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડતા. સંતને સંતપણા, દાતારને દાતારપણા એમ નામ ન મળે. તમે જાણતા હોય, બધું સમજતા હોય અને.